નમસ્કાર. સંસારિક જીવનમાં મિલકતો માટે ઝઘડાઓ થતા હોય, મારામારી થતી હોય, પરિવારની અંદર ફરિયાદો થતી હોય, ભાઈ ભાઈના કેસ હોય, બેન બેનના કેસ હોય, આવું બધું સંસારિક જીવનમાં થતું હોય છે. પણ ધર્મની જગ્યા, ટ્રસ્ટની જગ્યા, આશ્રમની જગ્યાઓ, મંદિરની જગ્યાઓ, શાળાની જગ્યાઓ, આના માટે પણ આજકાલ ગુજરાતમાં ક્યાંક મહંતો મહંતો વચ્ચે ક્યાંક ઝઘડાઓ થઈ રહ્યા છે, ક્યાંક મહંતો એકબીજા સામે આવી રહ્યા છે ને આવું જ કંઈક અમદાવાદના ભારતી આશ્રમમાં, સરખેજ ખાતે ભારતી આશ્રમમાં બન્યું છે દીક્ષિત, કે જ્યાં ઋષિ ભારતી બાપુ ઘણા સમયથી ત્યાં મહંત તરીકે હતા અને રાતોરાત જે હરિહરાનંદ છે
કિશન, 50 કરોડની જમીન, 50 કરોડના આશ્રમનો વિવાદ છે અને મારે 50 કરોડ શબ્દ એક આશ્રમ માટે ન વાપરવો જોઈએ, કારણ કે આશ્રમ ધાર્મિક સ્થળ હોય, એની કોઈ કિંમત ન હોય, એ પોતે જ અભિવ્યક્ત હોય પોતા, કારણ કે એ લે વેચ માટેનું સ્થળ નથી.
એની કોઈ કિંમત નથી,
પરંતુ જે bharti ashram પોતાના મૂલ્યો સાથે ચાર ashram સ્થાપીને ગયા, તે ભારતી બાપુ લગભગ કોરોના વખતે તેઓ દેવલોક થયા અને ત્યારબાદ તેનો વિવાદ થયો.
ડેવલપ થયા.
ઋષિ ભારતી બાપુ હાલ તે આશ્રમને સંચાલન કરી રહ્યા હતા. કોર્ટ કેસ ચાલુ છે અને તમામની વચ્ચે મહત્વના સમાચાર છે કે તમને સ્ક્રીન પર જે દ્રશ્યો દેખાઈ રહ્યા છે તે દ્રશ્યો ગઈકાલ રાત્રે એક high voltage drama Sarkhej Bharti Ashram ખાતે બન્યો. sarkhej bharti ashram ખાતે હરિહરાનંદ ભારતી, તેના સમર્થકો અને તેની સાથે જ બાઉન્સરો શબ્દો એટલા ભારે ભરખમ કે મંદિરમાં બાઉન્સરની શું જરૂર હોય? મંદિરમાં ભક્તોની જરૂર હોય, મંદિરમાં સારા લોકો આવે, દર્શન કરવા આવે, તમામ લોકો આવે અને બાઉન્સરો સાથે હરિહરાનંદ ભારતી પહોંચે છે.
બિલકુલ. અને આ સરખેજ ભારતી આશ્રમનો વિવાદ એ ફરી ચર્ચામાં છે. મોડી રાત્રે સરખેજ bharti ashram પર મોટી બબાલ થઈ. હરિહરાનંદ ભારતીય સરખેજ ashram પહોંચ્યા. હરિહરાનંદ ભારતી અને તેના સમર્થકો અને બાઉન્સરો એ સરખેજ ashram પર કબજો મેળવી લીધો. અત્યાર સુધી ashram પર ઋષિ ભારતી બાપુનો કબજો હતો. તમામ ટ્રસ્ટીઓએ હરિહરાનંદ ભારતીને ટ્રસ્ટી તરીકે ત્યાં બનાવી દીધા છે. ટ્રસ્ટી બનાવતા બાપુએ અમદાવાદ પહોંચ્યા. ચારેય આશ્રમનો વહીવટ હવે હું કરીશ અને સરખેજ ashram પર ખડકી દેવાયો હતો મસ્ત મોટો પોલીસ કાફલો દીક્ષિત. અને એવું શું બન્યું?
બિલકુલ, અને આ જ મુદ્દે આપણે સીધા ઋષિ ભારતી બાપુ સાથે વાત કરીશું. ઋષિ ભારતી બાપુ, જય સનાતન, સ્વાગત છે ન્યૂઝ રૂમમાં આપનું.
જય ગુરુદેવ, જય સનાતન.
શું કહેશો, શું વિવાદ બાપુ?
હેલો. હેલો.
જી બાપુ.
હા.
બાપુ, શું વિવાદ થયો, શું ઘટના બની, આખી વિગતવાર જણાવશો?
કિશન, ગઈકાલે હું સાહેબને જો ગઈ હું સીએમ સાહેબને મળીને અંબાજી નહોતો, હું રાત્રે ashram નહોતો. અને આ સબ જ્યુડિશિયલ મેટર છે, હજી ચેરિટી કોર્ટનો કોઈ ચુકાદો નથી આવ્યો, સેશન્સ કોર્ટનો કોઈ ચુકાદો નથી આવ્યો. અમારી ગેરહાજરીમાં આ લોકોએ એક પ્રકારની દાદાગીરી કરી અને આશ્રમમાં ઘૂસ્યા છે. અને હું તો મારો વ્યક્તિગત કે મેં 8થી મહામંડલેશ્વર વિશ્વંભર ભારતી બાપુની સમર્પણ ભાવથી સેવા કરેલી અને હું કોઈ હું કે ashram માટે સાધુ થયો નથી, પ્રોપર્ટી માટે સાધુ થયો નથી. અને રહી વાત આશ્રમની, તો અત્યારે એ કબજો કરીને બેઠા છે, તો એમ કહે છે કે ઋષિ ભારતી આશ્રમ બરાબર એનો વહીવટ નહોતા ચલાવતા. તો મારી પાસે એવિડન્સ સાથે બધું છે. હું 2 વાગે પ્રેસ કોન્ફરન્સ થશે ત્યારે ખુલાસો કરીશ કે આ લોકો કેટલી આશ્રમમાંથી લૂંટ ચલાવી અને એ લોકોએ કેટલી બેદરકારી ashram પ્રત્યે રાખી છે, એના બધા જ એવિડન્સ છે મારી પાસે. અને અત્યાર સુધી મેં મર્યાદા રાખી હતી મારી કે હરિહરાનંદ ભારતીજી એ બહુ વડીલ છે, સારા સંત છે, પરંતુ આજે એને એની ઓકાત દેખાડી દીધી છે, મારા મોઢામાં આંગળા નાખવાના પ્રયાસો કર્યા છે. એટલે એનું વાસ્તવિક જે ચહેરો છે એને હું આજે ખુલ્લો બહાર પાડીશ 2 વાગે. જી કિશન.
બાપુ, શું એવો તો વિવાદ થઈ ગયો? કારણ કે મેં પહેલા જ વાત કરી કે પૂજ્ય ભારતી બાપુએ ચારેય ashram બનાવ્યા એ લોક કાર્ય માટે બનાવ્યા કે લોકો વ્યસન મુક્ત બને, લોકો આશ્રમમાં આવે, સનાતન ધર્મ સાથે જોડાય.
ધર્મ સાથે જોડાય, સંસ્કૃતિ સાથે જોડાય.
પણ આવું તો શું થયું બાપુ કે તમારા અને હરિહરાનંદ ભારતી વચ્ચે આ પ્રકારના સંબંધો બગડી ગયા?
સંબંધો આ જર જમીનને જોરું આ ત્રણેય કજિયાના છોરું કહેવત છે. એની દ્રષ્ટિ માત્ર સંપત્તિ ને પ્રોપર્ટીમાં છે, સનાતન માટે કે ધર્મ માટે છે જ નહીં. અને આવી રીતે આ લોકો રાત્રે બાઉન્સરોને લઈને આવે શોભાસ્પદ રહ્યું નથી. અને મારે કોઈ ashram જોતો પણ નથી, સત્તાના આપણે ભૂખ્યા નથી. સંતો હંમેશા પરોપકારાય સતામ વિભૂતય એ નીતિ પ્રમાણે ચાલતા હોય છે. એટલા માટે એની જે વાસ્તવિક ચહેરો છે એને દીક્ષિત હું 2 વાગે એને હું ખુલ્લો પાડીશ અને ગુજરાતની જનતાને ખ્યાલ આવશે કે આ વ્યક્તિત્વ ખરેખર કેવું છે. જી, અત્યારે હું મારે કામ છે એટલે હું નીકળું છું દીક્ષિત, પછી આપણે 2 વાગે ભેગા થઈએ. જય ગિરનારી.
બાપુ, થોડોક ક્લુ આપતા જાઓ, તમારા પાસે પુરાવો શું છે?
બાપુ બાપુ થોડીક વાત કરતા જાઓ, તમે જોડાયા જ છો તો તમારી વાતને ન્યાય મળે જરૂરી છે.
થોડી ડિટેલ આપતા જાઓ.
ખાલી 5 મિનિટ પછી તમને હું ફ્રી કરી દઈશ. બાપુ બાપુ
તો એક તો એને આશ્રમમાંથી ખૂબ પૈસા, 2 નંબરી આશ્રમના સેવકોના પૈસા ખૂબ લૂંટ્યા છે. રીતસરના એવિડન્સ સાથે એવા ભક્તો પણ છે, બહેનો દીકરીઓ સાથે બળાત્કાર કરેલા કેસીસ પણ છે. અત્યાર સુધી હું નથી બોલ્યો. વર્ષા ભારતી કરીને ભારતીય આશ્રમની જે ગંદી રાજનીતિ ચાલી રહી છે ને એને ખુલ્લી આજે તમારે મીડિયાના માધ્યમ દ્વારા પાડવી જોઈએ. મને ashram મળે કે ન મળે એ બીજો પ્રશ્ન છે, મારે ashram જોતો પણ નથી. પણ આ આશ્રમમાં ધર્મને નામે જે અધર્મ ચાલી રહ્યો છે એ ભારતીય આશ્રમનો, ભારતીય આશ્રમની દિવ્ય પરંપરા આ લોકોએ જે આખી નીચ કક્ષાએ લઈ ગયા છે. એને મીડિયાના માધ્યમ દ્વારા ગુજરાતની જનતા જનાર્દને.
બાપુ, આ બધું શોભે છે? જ્યારે એક મહંત આ પ્રકારે જ્યારે આશ્રમોની આ બધી પરિસ્થિતિઓ થતી હોય તો આ બધું શોભે છે ખરું? સનાતન અને ashram પ્રથાને શોભે છે ખરું આ બધું? ત્યાં આવનારો વ્યક્તિ શું શીખશે ત્યાંથી?
કિશન, કોઈ ટેકનિકલ ખામીઓ લાગે છે, બાપુ રસ્તામાં હતા ખુલાસા કરવાના.
પણ ખૂબ ગંભીર વાતો કરી કે બળાત્કાર સુધીની ઘટનાઓ એ થઈ છે.
એટલે કિશન કહેતા હતા ને કળિયુગ આવશે,
બાપુ જોડાઈ ગયા છે. બાપુ, તમે આક્ષેપો કર્યા, આ બધી આ જે રીતની પરિસ્થિતિ થઈ છે બાઉન્સરો સાથે ત્યાં આવું તમને લાગે છે ashram પ્રથાને, મહંત પ્રથાને આ બધું શોભે છે? તમારા અનુયાયીઓમાં શું મેસેજ જશે જે ભારતીય આશ્રમને વર્ષોથી ફોલો કરે છે?
ટેકનિકલ પ્રોબ્લેમ કિશન લાગે છે, પરંતુ કળિયુગની વાત થતી હતી કે આ કળિયુગ આવી ગયો છે અને કળિયુગ ત્યાં સુધી પેસી ગયો કે સાધુ તો ચલતા ભલા, એક સૂત્ર હતું, સાધુ તો ચલતા ભલા.
હમ હમ સાધુ તો ચલતા ભલા,
અને સાધુના કોઈ ashram કરોડોની જમીન ન હોય, સાધુ તો જ્યાં બેસે ત્યાં જ એનો ashram, ત્યાં બેસે ત્યાં જ એનો ashram, હા ત્યાં એની ફકીરી, એ ચાલતા જાય ઓર અને સાથે ભક્તિભાવ કરતા જાય.
મોજ ફકીરી, જ્યાં જ્યાં એને મોજ આવે ત્યાં એની ફકીરી એમ. અને આપણે ત્યાં
અને કિશન પહેલા વિચરણ થતું, અલગ અલગ ગામમાં સાધુ પહોંચતા, સાધુ સંતો ત્યાં વિચરણ થતું.
જાય ત્યાં એના વ્યાખ્યાનો થાય, લોકોને સારી બાબતો સંભળાવે ને. આપણે ત્યાં તો
હવે વિતરણ થાય છે, પણ ક્યાં ખબર છે? અમેરિકામાં, હેલિકોપ્ટરમાં, ફ્લાઇટમાં,
પૈસાવાળાને ત્યાં હેલિકોપ્ટરમાં, મર્સિડીઝમાં, બીએમડબલ્યુમાં. પેલાનો સાધુ તો એ સાધુ હતો ને. આપણે ત્યાં કહેવત છે, બહુ સરસ લખ્યું છે દીક્ષિત, I think તુલસીદાસના શબ્દો છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે મેં કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી જો ગોવિંદ દિયો બતાય.
દોનો ખડે કે લાગુ પાય બરિહારી ગુરુદેવ.
તમે મને ગોવિંદના દર્શન કરાવ્યા. પણ મિલકતો માટે જ્યારે ગુરુઓ ઝઘડતા હોય, બાઉન્સરો સાથે ઝઘડતા હોય, અને મને પૂજ્ય ભારતી બાપુ જે જુનાગઢ દીક્ષિત યાદ હતા, વિશ્વંબર ભારતી બાપુ, એ માણસની સાધુતાને મેં જોઈ છે જુનાગઢ જ્યારે હું અભ્યાસ કરતો.
અને કેવા શબ્દો, અને
એને એ બે ફાટના કાપડથી વધારે એને એની જિંદગીમાં કંઈ જોતું નહોતું.
કઈ જોતું.
આટલો સરસ જોરદાર જુનાગઢનો ashram
અને ત્યારે લોકો આટલી જમીનો, આટલા આશ્રમો દાન કરીને ગયા હતા.
દાન કરે.
અને હવે કદાચ ભારતી બાપુ ઉપર સ્વર્ગમાં હશે ને ત્યાં પણ દુખી હશે. મારે ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ ભારતી બાપુ બંનેને કહેવું છે કે આ ભારતી બાપુ પણ ઉપરથી દુખી હશે, કારણ કે આશ્રમમાં આ પ્રકારના ધંધાઓ થાય ને તમામ ધંધા આવી ગયા.
અને જ્યારે
એમાં જો ઋષિ ભારતી બાપુની વાત સાચી હોય તો એમાં બળાત્કારના ધંધાની વાત પણ આવી ગઈ. ઋષિ ભારતી બાપુની વાત, બાઉન્સરની વાત, એટલે જેને પણ ખોટું કર્યું હોય ને તો મારા શબ્દો તમે યાદ રાખજો, ઉપરથી આત્મો એનો ઠરતો નહીં હોય.
પૈસા, જોરું, જમીન, જંગલ, આ બધું શોભે છે.
તમારા આત્મા ઠારવો હોય તો ભગવાનની ભક્તિ કરો.
અને દીક્ષિત એક વાત કહું, બાપુઓ સરસ જગ્યાઓમાં રહેતા હોય, ઠીક છે, સનાતનના પ્રહરીઓ છે, એમને સારી જગ્યા, પણ એ જે પૈસા ઉપર મોજ કરે છે ને, એ પૈસા કોણ મૂકીને જાય છે ખબર? 200, 500, હા કરોડોપતિઓ તો આપી જ જાય છે, પણ એક સારી ભાવનાથી આવેલો મધ્યમ કે ગરીબ વર્ગનો માણસ, એને એમ થાય છે કે મારી કમાણીનો 5%, 10% હિસ્સો હું ક્યાંક કાઢું. અને આ હિસ્સા ઉપર જો તમે ઝઘડાઓ કરતા હોય ને તો એ માણસની આસ્થા તૂટે છે, એ માણસની શ્રદ્ધા તૂટે છે. ખાલી તમારા આશ્રમોના મિલકતોના વિવાદથી તમે એમ માનતા હોય કે હું મોટો સાધુ કે સનાતની બની જાઉં, એ તમે બની જશો, પણ તમે 500, 50 કે 100 રૂપિયા દર્શને આવીને મૂકનાર માણસની શ્રદ્ધા સાથે, એની આસ્થા સાથે ખિલવાડ કરો છો. આમ તો તમે સનાતન વિશે કંઈક કંઈક બોલી જાય તો મોટા સુરાપુરા થઈ અને તમે લડવા નીકળી જાઓ, ઝઘડવા નીકળી જાઓ, પણ તમે સનાતનના સંતો થઈ અને મિલકતો માટે ઝઘડા કરો છો, તમે બાઉન્સરો લઈને ઉતરો છો. આજકાલ અમદાવાદની જમીનો પર કબજા કરવાની પેટર્ન બહુ જોરદાર છે. ઘણા બધા એક કોઈ
આ પણ જો કિશન, આપણે હકીકત જાણતા નથી. જો ઋષિ ભારતી બાપુએ કબજો કર્યો હોય તો એ પણ ખોટું છે, અને હરિહરાનંદ ભારતીએ કબજો કર્યો હોય તો આ પણ ખોટું છે
સાચા ખોટાનો પ્રશ્ન જ નથી દીક્ષિત, પ્રશ્ન એ છે
કે સાધુઓના ધંધા શોભતા નથી.
શોભતા નથી. તમારા મોટા ફોલો, મેં તને કીધું કે 10-20ની નોટ મૂકનારા માણસની આસ્થાના શ્રદ્ધા તૂટે છે. એ ગુરુના વ્યાખ્યાનમાંથી શીખતો હોય કે ભાઈ ભાઈ વચ્ચે પ્રેમ રાખો, પરિવાર સાથે પ્રેમ રાખો, તમારી મા બેન દીકરીને ખુશ રાખો, પત્ની પર તમે અત્યાચાર ના કરો, ભાઈ ભાઈનું જૂટવી ના લો. આપણે કે ને પંચનું ના ખવાય ભાઈ, પંચનું ના ખવાય. આ તમને સાધુ મહાત્મા શીખવું અને આ શું
આ તો ગુરુભાઈનું જૂટવી લે. અરે ગુરુભાઈ ઓ એક ashram માટે બાંધે, બિલકુલ યોગ્ય નથી.
આ યોગ્ય છે? તો આમાંથી આવનારો શું શીખશે ભાઈ?
અને જો તમને પણ લાગતું હોય આ અયોગ્ય છે તો કમેન્ટમાં અમને જણાવો.
તો તમે કમેન્ટમાં જણાવજો,
અને જો તમે અમારી ચેનલ લાઈક, શેર કે સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ કરી દેજો, કારણ કે સનાતન માટેની વાત હોય કે વાત હોય ગુજરાતી પ્રજા માટેની,
એ અમે હંમેશા ખુલ્લા દિલથી કરશું.
અને દરેક મુદ્દે અમે ગર્જનાદ કરવાના. તો હાલ સમાચારોમાં આટલું જ.
આપ સૌને અમારા જય શ્રી રામ, જય સનાતન.
જય શ્રી રામ.